ભરૂચના ઇખર ગામે વલણ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને વલણ હોસ્પિટલના સહયોગથી ઇખર ગામ ખાતે ક્લિનિકનો પ્રારંભ કરાયો. ભરૂચના ઇખર ગામે વલણ હોમિયોપેથિક મેડિકલ કોલેજ તેમજ વલણ હોસ્પિટલ દ્વારા ઇખર ગામ ખાતે પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટના સહયોગથી ક્લિનિકનો પ્રારંભ કરાયો. સૌપ્રથમ ઇખર ગામના મસ્જિદના ઇમામ સાહેબે દુઆ પાઠવી ક્લિનિકની શરૂઆત કરાઈ હતી. તેમજ વલણ હોસ્પિટલના સંચાલકો તેમજ વલણ મેડિકલ કોલેજના તબીબ સાથે કોલેજનો સ્ટાફ હાજર રહ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ ક્લિનિક ઇખર અંજુમન ઓફિસ ખાતે દર સોમવારના રોજ ઓપન રહેશે એમ સંચાલકોએ જણાવ્યું હતું. જેમાં વલણ હોમિયોપેથિક કોલેજ તેમજ વલણ હોસ્પિટલ દ્વારા મુખ્ય રોગોનું વિના મૂલ્યે સારવાર આપવામાં આવશે, જેવા કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, લીલો થાઇરોઇડ, દમ, અસ્થમા, એલર્જી, સાઇનસ, બાળકોની રોગ પ્રતિકારક શક્તિ તેમજ ચામડીના રોગો, માનસિક રોગો, પેટમાં થતી તકલીફોના રોગો, સ્ત્રીઓને લગતી તકલીફ તેમજ સાંધાઓની તકલીફ જેવા રોગોની વિના મૂલ્યે સારવાર આપવામાં આવશે. તેમજ હોમિયોપેથિક દવાની કોઈપણ આડઅસર રહેતી નથી એમ ડૉક્ટર તબીબ સી કે દાસે જણાવ્યું હતું. આ ક્લિનિકના પ્રારંભે સમારંભના ઉદ્ઘાટક હાજી ઉસ્માનભાઈ મિંડી તેમજ સમારંભના અતિથિ હાજી વલીભાઈ યુકે પ્રેસ્ટન તેમજ પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ યુસુફ માસ્તર ચેપલિન અને મોહમ્મદ સેવા માસ્તર વલીભાઈ બક્ષ તેમજ ઇખર ગામના અંજુમન કમિટીના સભ્યો તેમજ ઇખર ગામના આગેવાનો સહિત આજુબાજુ ગામના આગેવાનો તેમજ દેશ વિદેશમાં રહેતા એનઆરઆઈ ભાઈઓ તેમજ ગામના નવયુવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
અસલામ અલૈકુમ. આજ રોજ બે બાર બે હજાર ચોવીસના રોજ ઇખર ગામમાં હોમિયોપેથિક દવાખાનું ચાલુ કરવામાં આવેલું છે. ઇખર અંજુમન ટ્રસ્ટ દ્વારા ને વલણ હોસ્પિટલ આયોજિત આ દવાખાનું દર સોમવારે ઇખર ગામની અંદર સવારના દસથી બપોરના એક વાગ્યા સુધી ચાલુ રહેશે. એમાં મેડિકલ જે ચેકઅપ છે તે ફ્રી છે, દવા ફ્રી છે, મેડિસિન ફ્રી છે. તો દરેક ગામના વ્યક્તિઓએ, બહાર ગામની વ્યક્તિઓએ ઇખર ગામમાં આવીને આ સેવાનો લાભ લેવા વિનંતી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।